તમેવ માતા ચ પિતા તમેવમ તમેવ બંધુ સખા તમેવમ તમેવ વિદ્યા દ્રવિણ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ. યા દેવી સર્વભૂતેષુ વિદ્યારૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમઃ. ગંગે ચ યમુને ચ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી પશ્યંતા ભવિષ્ય. નિવેદન છે, શિવપુરાણ એટલે શું? શિવપુરાણ એક પ્રમુખ અને સુપ્રસિદ્ધ પુરાણ છે, જેમાં પરાતત્વ, પરબ્રહ્મ, પરમેશ્વરના શિવ એટલે કલ્યાણકારી સ્વરૂપનું તાત્વિક વિવેચન, રહસ્ય, મહિમા અને ઉપાસનાનું સુવિસ્તૃત વર્ણન છે. ભગવાન શિવ માત્ર પૌરાણિક દેવતા જ નહીં, પરંતુ તે પંચદેવોમાં પ્રધાન અનાદિ સિદ્ધ પરમેશ્વર છે અને નિગમાગમ વગેરે સર્વશાસ્ત્રોમાં મહિમા મંડિત મહાદેવ છે. વેદોએ આ પરમ તત્વને અવ્યક્ત, અજન્મ્યા, સર્વનું કારણ, વિશ્વ પ્રપંચના સ્રષ્ટા, પાલન અને સહારક કહીને એમનું ગુણગાન કર્યું છે. શ્રુતિઓએ સદાશિવને સ્વયંભૂ, સાની, પ્રપંચાતીત, પરાતત્વ, પરતત્વ, ઈશ્વરોના પણ પરમ મહેશ્વર કહીને સ્તુતિ કરી છે. શિવનો અર્થ છે કલ્યાણ સ્વરૂપ અને કલ્યાણ પ્રદાતા. પરબ્રહ્મના એ કલ્યાણકારી રૂપની ઉપાસના ઉચ્ચ કોટીના સિદ્ધો, આત્મકલ્યાણકારી સાધકો અને સર્વસાધારણ આસ્તિકજનો બધાને માટે પરમ મંગલમ, પરમ કલ્યાણકારી, સર્વસિદ્ધિદાયક અને સર્વ શ્રેયસ્કર છે. શાસ્ત્રોમાં ઉલ્લેખ મળે છે કે દેવ, દનુજ, ઋષિ, મહર્ષિ, યોગીન્દ્ર, મુનીન્દ્ર, સિદ્ધ, ગંધર્વ નહીં પરંતુ બ્રહ્મા, વિષ્ણુ સુધી આ મહાદેવની ઉપાસના કરે છે. ભગવાન શ્રી રામ તથા શ્રી કૃષ્ણના તો તે પરમ આરાધ્ય છે. આ સર્વસિદ્ધ વિદ્ય તથ્ય તે પ્રાચીન કાળથી શિવ ઉપાસનાનો પ્રચાર પ્રસાર અને બાહુલ્ય માત્ર ભારતમાં જ બધા પ્રદેશોમાં નહીં, પરંતુ ન્યૂન અધિક રૂપે સંપૂર્ણ વિશ્વમાં થઈ રહ્યો છે. શિવ એટલે બે અક્ષરનું નામ. શિવના માથે શું હોય તો કે જટા બે અક્ષરનું નામ. શિવે કપાળમાં શું લગાવ્યું તો કે રાખ બે અક્ષરનું નામ. શિવની જટામાંથી શું નીકળે તો કે પાણી બે અક્ષરનું નામ. શિવજીના ગળામાં શું હોય તો કે સાપ બે અક્ષરનું નામ. શિવ પરથી સીધા તમે જીવ ઉપર જાઓ. શિવ બે અક્ષર, શિવે બનાવી કાયા બે અક્ષર, કાયામાં મૂક્યો જીવ બે અક્ષર. કાયાને તમે અંદરથી ઓળખો. લોહી, હાડ, રગ, દિલ બે અક્ષર થાય, ત્રીજો અક્ષર જડે નહીં. એમ સંપૂર્ણ તમે શિવ અને કાયાને ઓળખો. શિવ બે અક્ષર, શિવે બનાવી કાયા બે અક્ષર, કાયામાં મૂક્યો જીવ બે અક્ષર. કાયાને તમે ઓળખો.
શિવ જીવ, શિવજીવથી સીધા આપણે નીકળીએ તો માથું બે અક્ષર, બાલ બે અક્ષર, ચૂંટી બે અક્ષર, નેણ બે અક્ષર, હોઠ બે અક્ષર, ગાલ બે અક્ષર, દાંત બે અક્ષર, દાંતની અંદર જીભ બે અક્ષર, જીભની અંદર થૂક બે અક્ષર, આંખ બે અક્ષર, આંખની અંદર જેનાથી જોઈએ એને કહેવાય કીકી બે અક્ષર, કાન બે અક્ષર, કાનની અંદર મેલ બે અક્ષર, નાક બે અક્ષર, નાકની અંદર લેટ બે અક્ષર, હાથ બે અક્ષર, પગ બે અક્ષર, નખ બે અક્ષર, છોટો બે અક્ષર, દાઢી બે અક્ષર, ગળું બે અક્ષર, ડુંટી બે અક્ષર, હાથ બે અક્ષર, પગ બે અક્ષર, નખ બે અક્ષર. માણસ મરે તો હું દે કે આગ બે અક્ષર, અને બળન થાય હું તો કે રાખ બે અક્ષર. એટલે જન્મ્યા તો બે અક્ષર અને મર્યા તો બે અક્ષર. સાહેબ, ત્રીજો અક્ષર ચડતો નથી ભલા માણસ. અને મને એ વાતની ખબર નથી પડતી કે આ માણસ આટલા ડખા શું કામ કરે છે. માણસ જન્મે ને એટલે ઘરે જન્મ્યો હોય કે એકસો આઠમાં જન્મ્યો હોય કે હોસ્પિટલમાં જન્મ્યો હોય, જિંદગીનું પેલું કપડું એને જબલું કહેવાય, એમાં ખિસ્સું ન હોય, ગજવું ન હોય. અને માણસ અંતે મરે ને એટલે છેલ્લું એને કફન ઓઢાડવામાં આવે છે. એ કફનમાં પણ ખીચું ગજવું નથી. તો ભલામણા વચલો જે ગાળો છે જીવન અને મરણની વચ્ચેનો, એમાં ખીચા માટે દગો શું કામ કરવો, પાપ શું કામ કરવું, લૂંટફાટ શું કામ કરવું, કોઈને ગેરમાર્ગે શું કામ દોરવા, કોઈને છેતરીને શું કામ એનું પડાવી લેવું. બાકી જે પડાવી લે છે, લૂંટી લે છે, જુડી લે છે, દગા કરી લે છે ને, એને અહીંયા જ ભોગવવાનું છે, ઉપર કાંઈ જ નથી ભલામણા. હા, એટલે તો એક ચપટી ભભૂત મેં હે ખજાના કુબેર કા, એવો જોગીડો ભગવાન શિવજીનો આ પવિત્ર શ્રાવણ માસ ચાલુ થયો છે. અને પવિત્ર શ્રાવણ માસમાં મને આનંદ થયો છે કે લાંબડિયા નેહડામાં મારા ગામના આંગણે ભક્તિભાવમાં હું એ જોડાયણો છું અને શિવપુરાણનું અત્યારે વાંચન કરું છું અને ટૂંક સમયમાં આપણે કથાનું પણ આયોજન કરીશું. ગામે ગામ ભક્તિભાવ અને સનાતન ધર્મનો જયકારો થાય. અને ભગવાન ભોળાનાથ સાથે તો રાવળદેવનો સીધો નાતો છે. ભગવાન ભોળાનાથ સાથે તો રાવળદેવનો સીધો નાતો છે કે કહેવામાં આવ્યું છે, જાણવામાં આવ્યું છે ને સાંભળવામાં આવ્યું છે ને લખવામાં આવ્યું છે ને બોલવામાં આવ્યું છે કે ભગવાન શિવજી એમ કહેવાય કે કૈલાસના ખોપરા માથે તપ કરતા હતા અને તપ કરતા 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 એટલા મગ્ન થઈ ગયા હતા અને કામદેવે એ તપમાં ભંગ ભંગ કરાવવા હાટું અનેક વિઘ્નો લાવવાનો પ્રયત્ન કર્યો, પણ ભગવાન શિવજી ડગમગ્યા નો, ભગવાન શિવ ડગમગ્યા નો, પણ એમના કપાળની માલિપા પાણી પરસેવો વળ્યો. અને એમ કહેવાય કે શિવજી તપ કરતાં કરતાં પરસેવો લઈને આમ ફેંકતા હતા અને એનો એક ટીપો ધરતીની માલિપા પડ્યો. પરસેવાનો એક ટીપો ધરતીની માલિપા પડ્યો તો એમાંથી એમ કહેવાય કે એનું ઈંડું બંધાણું નહીં, ઈંડા માલી જન્મ થયો અને એ જન્મ એટલે કે રાવળ ભોમજોગી ભલામણ, ભોમજોગી જેને નામ મળ્યું છે, ભારવ ભેટ ભોમજોગી જેને નામ મળ્યું છે. એટલે રાવળદેવ એ સીધા શિવજીના વંશજ કહી શકાય. એટલે આપણે જે ખાવા જેવું હોય એ જ ખાવાનું, જે પીવા જેવું હોય એ જ પીવાનું, આડેધડ કંઈ ખોટી વાતોમાં આવવું નહીં, ખોટું ખાવું નહીં, ખોટા દેખાવો કરવા નહીં. અને ભગવાન ભોળાનાથ એ એમ કહેવાય કે દુનિયાનો નાથ છે, દુનિયાનો બાપ છે, તો પણ આપણો રાવળદેવનો તો પહેલો બાપ એ થયો બરાબર. હે, દુનિયાનો બાપ તો છે જ, પણ રાવળદેવનો બાપ થયો. એટલે રાવળદેવ ભક્તિભાવમાં જોડાતા રહ્યો, સનાતન ધર્મના પ્રસાર કરતા રહ્યો. અને બીજું આ ભખવું કોઈ બીજા સમાજનો કોઈ સાધુ સંત બનવાની ઈચ્છા ધરાવતો હોય, સંન્યાસ લેવાની ઈચ્છા ધરાવતો હોય, કોઈ પણ સમાજનો હોય, હું કોઈ વર્ણનું નામ નથી લેતો, તો એ ગાય સારતા હોય, બકરા સારતા હોય, ઊંટ સારતા હોય, ગાગર સારતા હોય, ખેતી કરતા હોય, દાળી કરતા હોય, મજૂરી કરતા હોય, નોકરી કરતા હોય, ધંધો કરતા હોય, સરકારી કર્મચારી હોય કે કોઈ પદાધિકારી હોય, એને ભખવું લેવું હોય ને ભલા માણસ, તો એને પહેલાં ગુરુ કરાવવા પડે, ગુરુના શબ્દ પ્રમાણે ચાલવું પડે અને એ પછી એનું મુંડન કરાવવું પડે, દસેક દીકરીઓ કુંવાસીઓને જમાડવું પડે, ભજન ભોજન કરાવવું પડે અને પછી એમ કહેવાય કે એ ભખવું ધારણ કરી શકે, પછી એ ભખવું ધારણ કરી શકે. પણ ભલામણા રાવળદેવ એક એવા છે કે જન્મે એટલે ભખવું લઈને જન્મે. આમ ગોળિયામાં હિસકતા હોય ને એને ગોળી એને ગુરુ કરવાની જરૂર નથી. ગોળિયામાં હિસકે એટલે એ તો રાવળદેવ થઈ ગયા, એ તો ગુરુ થઈ ગયા. ભલામણા એકમાત્ર ધરતીની માલિપા હરતો ફરતો કોઈ દેવ હોય તો એ રાવળદેવ છે. હા, એ જોગી છે, એ ભૌમ જોગી છે ભલામણા. એટલે રાવળદેવ બધાએ મિત્રોને વિનંતી છે કે એજ્યુકેશનમાં આગળ વધજો, ભક્તિ કરજો, ભાવ કરજો. હું ટૂંક સમયમાં કથાનું પણ આયોજન ગામે ગામ કરવા જઈ રહ્યો છું, તો સાથ સહકાર આપજો. અને એ પ્રમાણે ફરી એકવાર શિવપુરાણની જ્યારે વાત કરતા હોય, આપણે ભગવાન ભોળાનાથને યાદ કરતા હોય, અને ભોળાનાથની તો વાતો કરતા આવી રાતો ટૂંકી પડે છે ભલામણા. એવા ભગવાન ભોળાનાથ છે, દુનિયાનો બાપ છે એ તો. એટલે આપણે બધાએ આજે એક સંકલ્પ કરીએ કે વ્યસન મુક્ત થઈશું, એજ્યુકેશનમાં આપણે એકબીજાને મદદરૂપ કરીશું અને જરૂરિયાતમંદને આપણે ભણાવવામાં ગણાવવામાં ખૂબ મહેનત કરી અને એને સફળતા અપાવીશું. અને મારા રાવળદેવ સમાજનો કોઈ ભાઈ હોય, કોઈ બેન હોય, કોઈ દીકરી હોય, કોઈ વહુવારું હોય, હા, તો એ સરકારી કર્મચારી બની ક્લાસ વન ટુ થ્રી સુધી પહોંચે એવી ભગવતી જોગમાયા જગદંબા તું જોગણી જપીયતી હારો જાપ પરિભ્રમણમાં દીવો બળે પ્રગટ આપે. આજે મા ભગવતી જોગમાયાને મારે આરાધના કરવી છે. અને આ મેસેજ રાવળદેવ સમાજનો દીકરો છું મિત્રો, એટલા માટે આ દરેકને આ મેસેજ પહોંચાડજો. અને મારો પર્સનલ નંબર છે, કોઈ કામ હોય તો એક્યાસી ચોપન ચોરાણું નવ્વાણું જીરો છ, એક્યાસી ચોપન ચોરાણું નવ્વાણું જીરો છ. ફ્રોમ લોક સાહિત્યકાર સંજુરાજા રાવળદેવ, સાબરકાંઠા જિલ્લાના પોશીના તાલુકાના લાંબડિયા ગામનો વતની છું. જ્યાં જરૂર પડે ધર્મને બચાવવા માટે, સમાજને જાગૃત કરવા માટે અને સમાજના કોઈ સારા કાર્યમાં દાન ભંડોળ ભેળું કરવું હોય તો કહેજો. હું નિસ્વાર્થ કોઈ પણ સ્વાર્થ વગર આપણે સમાજમાં જોડાયેલા રહીશું. જય માતાજી મિત્રો. શિવ પુરાણની જે વાતો છે એ આપણે રોજે રોજ આવું કંઈક મૂકતો રહીશ. તો Kalyugi sharvan sanjuraja નામની ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, તો તમને નવું નવું જ્ઞાન જાણવા મળશે. ફ્રોમ પ્રખ્યાત લોક સાહિત્યકાર સંજુ રાજાના જય માતાજી મિત્રો.
આવો મળીને આપણા સમાજને એજ્યુકેશનના દોર તરફ લઈ જઈએ. હર હર મહાદેવ, જોગણી માત કી જય, અપને માત પિતા કી જય. કારણ ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. હા, આ ગણિત છે ઉપકાર અહીંયાના, એ હવે વિસરશો નહીં, મા બાપને ભૂલશો નહીં. સાહેબ, માતે માને બીજા બગડા ના હોય.